So good morning. જો ઘઉંમાં થાય છે દવાનું ભેળ અને હવે જવાનું છે વાવવા. અને આ બાદ થાય છે સંડાસ બાથરૂમ સાફ. વર્ષો જૂનું કોમ હવે ચાલુ કર્યું છે. કેટલા વર્ષથી પડી રહ્યું છે, આજ હવે કોમકાજ થાય છે. છે મારે તો કોમ છે,
બે વાર તો ખરો.
મારે ગાય તૂટી જાય છે. લા એ હોરાક ગયો પાછો હોય તો આમ પેઠું તો
अच्छा, ठीक है।
લાઈલો ફૂટી ગયું. અરે કમ્પ્લીટ પણ ખાલી નેચરથી તૂટી ગયો. અશેક નેસાથી તૂટી ગયું છે એટલે નહીં ચાલે એવું.
આ ક્રેક છે રે.
હમ
વોશ બેસન તો ચાલે એવું છે.
બે નહીં ચાલે એવું, વોશ બેસન નહીં ચાલે.
કોઈ કે ના.
હજી સ સો મણ નહીં કરવાના.
તે થઈ ગયા ને.
સો કણ થયા?
કેટલા થયા
પચાસ મણ તો એક કોથળીમાં હતા આપણે ભર્યાના હતા.
તામણ કે તે પચાસ કિલો એટલે કેટલા થાય?
હા, પચાસ કિલો. પચાસ પચાસ કેટલા થાય? સો કિલો થાય.
સો કિલો એટલે કેટલા થાય?
પોસ મણ
પછી કોથળી લાય.
હતા બીજા તો બરાબર. સો ગુડ મોર્નિંગ ગાઈસ. તો જોઈ લો, એક અને બે. તો આ રે સંડાસ અને બાથરૂમનું મિક્સ કોમ્બિનેશન, એક ઊભો મરઘો અને બાથરૂમ બનાવવાનું છે આ રે, અને આ રે એકલું બાથરૂમ હશે. તો આ બે છે અને આ રહ્યું છે.
આ છે એકલું સંડાસ માટેનું આયોજન છે. તો લગભગ દોઢ વાર જેવું થઈ ગયું બનાવે, પણ આ બધા ના મળતા હોય ને એટલે આવું થાય. કોમ પડી રહ્યું હતું, તે આજે પ્લમ્બરને બોલાવ્યો છે. ચારનું કોમ ચાલુ, પણ એક જણા નક્કી કરેલો આવ્યો નહીં, પૈસા લઈ ગયો, બીજાને બોલાવ્યો. અને આ ખાસા ટાઈમથી બધું જૂનું પડી રહ્યું, એમ કે લાયેલું પડી રહ્યું હતું, ત્યાં તો ફેલ ગયું. તો હવે આરી કોમ જ ચાલુ કરીએ આપણે. ગાઈસ, હવે આપણા આવીએ છીએ વાવવા માટે ઘઉં. જો ખાલી ત્રણ કટ્ટો સો મણનો ઘઉં છે, બે ખાતર છે અને ત્રણે વીઘા જમીન છે અને અમે છીએ બે જણા. ચલો તો કરવાનું છે પેલા ખાતર અને ઘઉં. સો ગાઈસ, હવે આપણે પૂંખવાનું ચાલુ કરીએ. કાકો પૂંખે છે ઘઉં અને આપણે પૂંખવાનું છે એનપીકે ખાતર. સત્યાવીસ રૂપિયા કિલો આવે છે, પચાસ કિલોની બેગ આવે. એટલાથી છે પેલી બાજુ જવાનું છે, ટાઈમ તો ખાસો લાગશે. શુભ શરૂઆત કરીએ તાણે ઘઉં આવવાની આજથી, ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ. ફાઇનલી ગાઈસ, હવે ત્રણ વીઘાના ખેતરમાં ઘઉં અને ખાતર મૂકવું એટલે બહુ કાઠું આવે. મારા બે થેલીઓ હતી પચાસ પચાસ કિલોની, સત્યાવીસ રૂપિયાના ભાવની, અને સો મણ ઘઉં હતા, એકસો વીસ કિલો. તો હવે પૂંખી રહ્યા છીએ કમ્પ્લીટ. બહુ કાઠું કામ સારું. હવે આવશે ટ્રેક્ટર, ટ્રેક્ટરથી પાળીઓ કરી દેવાની. ગાડો બંધ થઈ ગયું છે. આવડું ક્યાં છે?
ના ઉપડ્યું ઉપડ્યું. હા, રાડો આઈએ બાઈક લઈને.
તો ગાઈસ, ગાડી લઈને અમે ઘેર જતા, ઘેર જઈ પછી હવે ટ્રેક્ટર આવ્યું છે એટલે હવે છે ને અમે બાઇક લઈને આવ્યા પાછા વળીએ. અને ટ્રેક્ટર ચાલુ છે, પાળીઓ ખેંચવાની છે, તેમાં પાળીઓ ઉપર બેહવું પડશે તાર.
હજી એક વખત કલ્ટી ઉપર મારી દે, પછી પાળીઓ ખેંચવાની.
લોબો હોટો લાય.
ડાકડી ફાટી દે. દોડો થયો દે તો. અરે દોડો થયો છે.
શું હતું તને? આ આ પેલો ગાય દોરાવ જરા ગાયા છે કે ગાય દોરાવ ઘેર
શું થયું દે? વગડી ખેંચ જે વગડી શું
પેલામાં આંબા દે. અહીં રહ્યો, આ રહ્યો હમણાં સર ઘેર જ છે, પણ પેલું
સંડાસ બાથરૂમનું કામ ચાલુ થઈ ગયો ભાઈ. કીધું તે પ્રમાણે બપોરે આવી ગયો. ઢોર ઢોર કઈ આવી ગયો. ચલો પછી બતાવીએ.
મદારી હે મદારી.
જાબુ પડે તો અમુ જાબુ પડે કોણ લાયા પાછા? હા,
હલો, બોલ બોલ.
અંગૂઠા શું હોય હવે પા.
અમુક નહીં પેલું એ વાગતું,
હમ
હલો
અમુક નહીં વાગતું, પાવર આવી ગયો છે.
કે પપ્પા મારા માટે ચોકલેટ લેતા આવજો કહી દે.
યા
એને એને આ ઉપર બોક્સ પડે છે ને એટલે એવું કરે.
હા,
જોયા એ
એ પેલો મામુ બોલાવ, પેલો મામુ બોલાવ્યા.
એ ટેણી હેટ હેટ પાવડીઓ આવી જાઓ.
નાસ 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 લે એ નાસ લે તને નાસ્તો તો એ.
અરે વિચાર આ મત કરીએ છીએ, આ મત કરીએ યાર, એ શું કરી દીધું?
આ ટાડા જોવાનું પર પડે છે. આ નાટાયા ખદડો.
અરે યાર, હું તો યાર બરોબર ખબર
શરમની પીપુડી,
નહીં રોમ.
શરમની પીપુડી.
અરે હવે આવું તો આવું દેવા આવું ના કરો પાછા.
ગાઈસ, અમે ઠરતા ઠરતા આયા છીએ બગતા ગલ્લા ભાઈ.
આવો ભાઈ, ઠંડી વાત નાખી દબો.
આવડા મેલું પાછો યાર. હાલ રાજે
લેતા હે ટાયર લેતા આવડો.
બીજા બે ભલાઈ કીધો છે લ્યા.
આના કઈ પર્સનલ ટાઈમ છે એટલે આપણે વધારે બતાવતા રહી. આ બધો પર્સનલ ટાઈમ છે. કલાક પૂરતો હોય કે ગલ્લા બેહવાનું હોય.
હું કીધું?
મુક્તિધામમાં જવાનું હતું.
શું
પેલું ટાયર
ખબર છે શાળા.